meghraj તાલુકાના પીસાલ ગામની જનતાનો પોકાર, પીસાલ ઈપલોડા ગામને જોડતો પુલ ક્યારે બનશે? દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તમે, સોથી વધુ લોકો ભર ચોમાસે વહેતા પાણીમાં નદીની અંદર બેસીને રામધૂન ભજન કીર્તન કરીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી અરજીઓ કરીને થાકી ગયેલ ગ્રામજનો હવે એ આશા સાથે બેઠા છે કે આ સમસ્યાનું નિરાકરણ ક્યારે થશે. રિપોર્ટર કાંતિ કટારા, અરવલ્લી.
મારું નામ સોલંકી મહેન્દ્રસિંહ નરસિંહ, ગામ પીસાલ. આ છેલ્લા ઘણા વર્ષોથી પુલની મગજમારી ચાલે છે અને નદીમાં ચાર મહિના વરસાદની સિઝનમાં પાણીની પુલ આવવાથી અમારા પંચાયતનું કોઈ પણ જાતનું કામ થતું નથી. આજે જ ગ્રામ સભા છે પીપળા પંચાયતની અંદર, પણ અમારા ગ્રામ સભામાં જવું કઈ રીતના? પછી સેવા સેવા સંસ્થાના જે દુકાન પણ તો છે, તો અમારા સંસ્થા માલ સામાન કઈ રીતના લાવવાનો? પીએચસી સેન્ટર વાસના meghraj, કોઈ ડિલિવરી કેસ હોય, બીમાર હોય તો અમારે કયો લઈને જવાય? અમને જવા માટે પોત્રીસથી ચાલીસ કિલોમીટરનું અંતર કાપવા પડે છે. એ માટે સત્વરે જો આ પુલનું કામ થાય તો સારું. અમારી મત વિસ્તારના પ્રમુખ શ્રી, ડેલિગેટ શ્રી, ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ આ તો પ્રચારમાં આવ્યા એટલે સોમનાથ મંદિરના ગાડી એવું બોલેલા કે પહેલો હું જીતીશ તો પિસાલનું પુલ કરીશ, પછી જ meghraj તાલુકા કામ કરીશ. પણ એ તો ગયા ત્યાં જે મોઢું બતાવ્યું નથી ને વાત્રક નદી પર જોવાય નથી આવતા, કેટલું પાણી આવે છે કે શું છે એમ. બરોબર, આ સત્વરે આ કામ થાય એવી અમારી ગ્રામજનોની માગણી છે.
ભાઈ બાબુભાઈ દરજી, મારી ઉંમર બાસઠ વર્ષ. છેલ્લા સત્તરથી અઢાર વર્ષથી અમે પુલની માગણી કરી રહ્યા છીએ. અમારો પુલ ઈપુ અરવલ્લી જિલ્લાના meghraj તાલુકાના પીસાલ ગામના ઈપલોડા પીસાલ વાત્રક નદી વચ્ચેનો પુલ વારંવાર રજૂઆત કરીને થાકી ગયા છે. ત્રણ ત્રણ વાર દરખાસ્તો બની છે. આ પુલ બનાવવા માટે અમે વારંવાર મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરેલી છે. તેમ છતાં આજ દિન સુધી આનું કોઈ નિરાકરણ આવેલ નથી અને આ પુલ બનવાથી ત્રીસથી ચાલીસ ગામોને ફાયદા છે. જો કે ઈપલોડા, પીસાલ, કંભરોડા, સિસોદરા, કાનેડા, ગાજણ એવી ત્રણ ત્રણથી ચાર ચાર પંચાયતોને લાગુ પડે છે. અને અમારે meghraj જવું હોય તો ફક્ત છથી સાત કિલોમીટરમાં જઈ શકાય એમ છે, પણ અત્યારે ચોમાસા દરમિયાન અમારે પોત્રીસથી ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે છે. તેમ છતાં અમે આજ દિન સુધી વારંવાર રજૂઆત કરી, આંદોલન કર્યો, તેમ છતાં આજ દિન સુધી કોઈ આ પુલનું નિરાકરણ થતું નહીં. અત્યારે ધારાસભ્ય પણ અમારા છે, જિલ્લા પ્રમુખ પણ અમારા છે, જિલ્લા સંગઠનના પ્રમુખ પણ અમારા છે, ડેલિકેટ ડેલિકેટ પણ અમારી સીટના છે. અત્યારે તો ઘી કેળો અમારો અમારી સીટનો જ છે. તેમ છતાં અમારું કોઈ પણ સાંભળતું નથી. અમે થાકી ગયા છે. પંચાયતમાં જવું હોય તો પણ અમારું કોઈ નિરાકરણ થતું નથી. ન અમે ત્રણ વાર દરખાસ્તો બનાવી મુખ્યમંત્રીને આપી છે. ત્યારની સરકારમાં એવું કહેવાતું કે તમે કોંગ્રેસનો ધારાસભ્ય છે એ કે તમારું કશું આવશે નહીં, પણ અત્યારે અમે ભાજપના ધારાસભ્ય પીસી બરંડાને ચૂંટ્યા, આ બાજુ કાસવાડા પંચાયતમાં ધવલસિંહને ચૂંટ્યા, તેમ છતાં અમારા એરિયામાં બબે ધારાસભ્ય હોવા છતાં અમારા પુલનું કોઈ કામ થતું નથી. અને વારંવાર આશ્વાસન આપવામાં આવે છે કે આ બજેટમાં થઈ જશે, આ બજેટમાં થઈ જશે, કોણ જ્યારે ક્યારે થઈ જશે. મારો પગનો ચંપલ તતન જોડી ગહાઈ ગયો ત્યાં સુધી આજ દિન સુધી કોઈ નિરાકરણ આવતું નથી. હવે ગામજનો બહુ કંટાળીને આંદોલન ઉપર બેસી જવાની ચીમકી આપે છે. હસ્તુ.